જય ગૌ માતા મિત્રો. આ તમે જોઈ શકો છો, આ બારમાં વાલોળ, એની બાજુમાં શિયાળુ સોળી, એની બાજુમાં લાલ ભીંડો, એની બાજુમાં સોળા છે, મોટા સોળા, એની બાજુમાં વાલ છે. એટલે આ અમારા મિત્રને ત્યાં શાકભાજી અમારું બિયારણ દીધેલું હતું, તો તેને વાવેતર કરેલું છે. આ જોઈ શકો છો, ટમેટીનો રોપ પણ એને તૈયાર થાય છે. આગળ પણ ગુવાર ગુવાર વાવેલો છે. એનાથી આગળ પણ શિયાળુ વાલોળ વાવેલી છે, એ વહેલા નીકળી ગયા છે. તો આવું કિચન ગાર્ડનનું ઘર પૂરતું શાકભાજીનો ક્યારો કરવા માટે અમારી પાસેથી દેશી શાકભાજીનું બિયારણ મંગાવી શકો છો. આ અમારા મિત્રને દીધેલું હતું, તો તેમને ખૂબ સરસ સારી રીતે વાવેતર કર્યું છે. આ સીભડા કાકડી પણ એને સાથે વાવેલું છે. સીભડા કાકડીનું બિયારણ પણ સાથે દીધેલું હતું, મરચીનું દીધેલું હતું, તો મરચી પણ વાવેલી છે, તમે જોઈ શકો છો આમાં. તો આમાં બધી જ શાકભાજી અમારી વાવેલી છે. વેલાવાળી વસ્તુ ઉનાળામાં એને વાવેતર કરેલું હતું. તો આવું બિયારણ મેળવવા માટે અમારો કોન્ટેક કરો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. જય ગૌ માતા મિત્રો.